નમસ્કાર દોસ્તો, આનંદ ગુજરાતની તમારું સ્વાગત છે. દેશ દુનિયાના અને ગુજરાતના તાજા મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક પણ કરી દેજો.
પ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા વરસાદની આગાહી કરી છે. પ્રિમોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ રહેશે. દસ મે સુધી વરસાદની શક્યતા રહેશે. આઠ મે વરસાદનું જોર વધુ રહેશે. અગિયાર મેથી વીસ મે સુધી આંધી પવન ફૂંકાશે. અરબી સમુદ્ર આગામી સમયમાં સાયક્લોન બનવાની સંભાવના છે. સૌરાષ્ટ્રના સાયક્લોનના અસરથી વરસાદની શક્યતા રહેશે. આ વર્ષે ચોમાસું અનુકૂળ રહેશે. આજે ભાવનગર, અમરેલી, સુરત, ભરૂચ માટે ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તેમજ કચ્છ, બનાસકાંઠા, પાટણ, અમરેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ તેમજ દાદરાનગર હવેલીમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. દોસ્તો, આપણે બીજા સમાચારની વાત કરીએ તો ભારતીય સેના દ્વારા પાકિસ્તાન કરવામાં આવેલી સર્જિકલ સ્ટ્રાઇક પછી પાકિસ્તાનમાં નીલમ નદી પછી નર્સરી ડેમને નિશાન બનાવવામાં આવ્યો હતો. પાકિસ્તાને આ કાર્યની નિંદા કરી છે અને તેમને આંતરરાષ્ટ્રીય કાયદાનું ઉલ્લંઘન જણાવ્યું છે. પાકિસ્તાન કહે છે ભારત પાણી વગર પાકિસ્તાન પર હુમલો કરવાનો પ્રયાસ કરી રહ્યું છે. પાકિસ્તાનના સર્જિકલ સ્ટ્રાઇક કરીને આતંકવાદીઓને ઠાર માર્યા બાદ ભારતીય સેનાએ પાડોશી દેશને વધુ એક ઝટકો આપ્યો છે. મહત્વના સમાચારની વાત કરીએ તો ઓપરેશન સિંદૂર બાદ સુરક્ષાને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઓપરેશન સિંદૂર બાદ અમદાવાદમાં પણ હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદ એરપોર્ટ અને કાલુપુર રેલવે સ્ટેશન પર હાઈ એલર્ટ પર છે. એરપોર્ટ અને રેલવે સ્ટેશન પર સુરક્ષા વધારી દેવામાં આવી છે. પ્રવાસીઓની અવરજવર પર નજર રાખવામાં આવી રહી છે. જાહેર સ્થળો પર સુરક્ષા વધારી દેવામાં આવી છે. બીજી તરફ રાજ્યના તમામ એરપોર્ટ એલર્ટ પર મુકાયા છે. રાજકોટ, ભુજ અને જામનગર એરપોર્ટ એલર્ટ પર મુકાયા છે. ભુજનું એરપોર્ટ અચોક્કસ મુદત માટે સામાન્ય નાગરિકો માટે બંધ કરાયું છે. ભુજમાં સરહદી વિસ્તાર બોર્ડર પર નજીક સુરક્ષા સઘન કરાઈ છે. પાકિસ્તાનના આતંકી ઠેકાણા પર સ્ટ્રાઇક બાદ કચ્છમાં તમામ સુરક્ષા એજન્સી એલર્ટ પર છે. ભારત સરકાર દેશના નાગરિકો માટે અનેક યોજના ચલાવે છે, જેનાથી કરોડો લોકો લાભ મેળવે છે. દેશમાં આશરે પચાસ ટકા કરતાં વધારે લોકો ખેતી પર આધારિત છે. તેથી સરકાર ખેડૂતો માટે ખાસ યોજના ચલાવે છે. ઘણા ખેડૂતો આજે પણ ખેતીમાંથી વધુ આવક નથી કરી શકતા. આવા ખેડૂતો માટે સરકાર Pm kisan સન્માન યોજના અંતર્ગત સહાય આપે છે. આ યોજના સરકાર દર વર્ષે છ હજાર રૂપિયા આપે છે, જે ત્રણ હપ્તા આપવામાં આવે છે. દેશના કરોડો ખેડૂતોને મળતી આ યોજના અંતર્ગત ચાર મહિનાની અંદર બે હજાર રૂપિયાનો એક હપ્તો આપવામાં આવે છે. આમ દર વર્ષે ત્રણ વખત બે હજાર રૂપિયાનો હપ્તો મળે છે. અઢારમો હપ્તો ઓક્ટોબર બે હજાર ચોવીસમાં આપવામાં આવ્યો હતો, જ્યારે ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં જારી થયો હતો. આથી અનુમાન છે કે વીસમો હપ્તો જૂન બે હજાર પચીસમાં જારી થઈ શકે છે. ભારતે પાકિસ્તાનના આતંકવાદી ઠેકાણા પર હુમલો કર્યો છે. ભારતના આ કાર્યવાહી બાદ અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની પહેલી પ્રતિક્રિયા આવી છે. ઓવલના દરવાજાની અંદર દાખલ થતાં જ એમણે વિશે સાંભળ્યું કે ટ્રમ્પે કહ્યું કે મને લાગે છે કે ભૂતકાળની કેટલીક ઘટનાઓના આધારે લોકો જાણતા હતા કે કંઈક થવાનું છે. તેઓ ઘણા સમયથી લડી રહ્યા છે. જો તમે તેના વિશે વિચારો છો તો તે દાયકા અને સદીઓથી લડી રહ્યા છે. મને આશા છે કે આ બહુ જલ્દી પતી જાય.